એક હતા પંડિતજી, ગોળ ગોળ લાડવા જેવા. એમનું પેટ મોટું હતું, માથે ટાલ ચમકતી હતી, ટાલ ઉપર મસ્ત મસ્ત ચોટલી હતી. તે ધોતિયું અને ઝભ્ભો પહેરતા. તે બધી જગ્યાએ પાઠ પૂજા કરવા જતા. તે મંદિરમાં પણ આરતી અને પૂજા કરે. તે પ્રસાદ વહેંચે અને પ્રસાદ ખાઈને ઉટકે કરીને. અને તે જ્યાં જાય એવું કહે કે જેના પણ ઘરે ખીરપુરી બને તે મને ખીરપુરી ખાવા જરૂર બોલાવજો, હું મારા બધા કામ પડતા મૂકીને ખીરપુરી ઝાપટવા આવીશ. એવું કહીને તે તેમના ઘરે ગયા. અને એક દિવસ સવારે એક ગરીબ માણસ તેમના ઘરે આવીને કહે, આજે મારા ઘરે ખીરપુરી બનવાના છે, તમે જમવા જરૂર પધારજો. પંડિતજીને ખુશ થઈને કહે, હા, હું જરૂર ખીરપુરી તમારા ઘરે ઝપટવા આવીશ. એમ કરીને તે તેમના ઘરે ગયા. પંડિતજી એમના ઘરે ગયા અને ગરીબ માણસના પરિવારે તેમને આવકારે આસન પાથરી આપ્યું. તે આસન ઉપર બેઠા અને એમના ગરીબ માણસના પરિવારે ખીરપુરી જમવા આપી. અને તે પંડિતજી કહે, ખીરપુરી સ્વાદિષ્ટ બની છે. એટલે તે 20 પૂરી ઝાપટી ગયા અને 4-5 વાડકા ખીર ગટગટાવી ગયા. તે એમ ખાઈને ગયા અને આશીર્વાદ આપ્યા ગરીબ માણસના પરિવારને. અને ગરીબ માણસના પરિવારે એવું કહ્યું કે પંડિતજી, એવા આશીર્વાદ આપો કે મારી એક દીકરીના લગ્ન ધામધૂમથી થઈ જાય. એમ કહીને પંડિતજી એમનું મોઢું થોડું ખુશ થઈને કહ્યું, હા, હું એવા જ કંઈક આશીર્વાદ આપીશ તને, તારી ઘરની હાલત હું સમજુ છું. ગરીબ માણસ કહે, તમે બસ મને એકલાને જ આશીર્વાદ આપશો? પંડિતજી કહે, ના રે, તારી દીકરીના લગ્ન હું કરાવી આપીશ. તારી ઘરની લક્ષ્મી એ મારા ઘરની લક્ષ્મી. મારો એક પણ છોકરો નથી, ખરે મારી એક પણ દીકરી નથી, એટલે હું તારી દીકરીના લગ્નનો બધો ખર્ચો હું કાઢી આપીશ. થોડા સમય પછી ગરીબ માણસની બધી ચિંતા દૂર થઈ ગઈ અને તેમની ગરીબ માણસના દીકરીના લગ્ન થઈ ગયા. અને પંડિતજીએ કહ્યું કે તારી બધી ચિંતા દૂર થઈ ગઈ ને, હવે તું પણ એક ગરીબ માણસ હતો, હવે તું એક શેઠાણો થઈ ગયો ને, તારી દીકરીના લગ્ન મેં શેઠાણા જોડે કરાવી દીધા ને, તારી બધી મુશ્કેલી છૂટી થઈ ગઈ ને, હસું.